મળતી માહિતી મુજબ એક નાગરિકે પોતાની માલિકીના મકાનનું નામ ટ્રાન્સફર કરાવવા બે હજાર બાવીસમાં અરજી કરી હતી અરજી પેન્ડિંગ રહેતા તાજેતરમાં આરોપી રાહુલ પાલે અરજદારને વોટ્સએપ કોલ કરી નામ ટ્રાન્સફર કરવા બદલ રૂપિયા પાંચ હજારની લાંચ માગી હતી અરજદારે લાંચ આપવાની ના પાડી અને તુરંત એસસીબીનો જાણ કરી એસીબી ટીમે છટકું ગોઠવી અરજદાર દ્વારા આરોપીને ઓફિસ બહાર લાંચની રકમ આપવા કહ્યું જ્યારે આરોપીએ રકમ લીધી ત્યારે એસીબી ટીમે તેને ધરપકડ કરી હતી આરોપી પાસેથી લાંચની રકમ પણ બરામદ કરવામાં આવી છે એક જાગૃત નાગરિકની ફરિયાદ મળેલી કે પોતાના બિલનું નામ સુધારવા એમણે કતારગામ ઝોન એસએમસીમાં બે હજાર બાવીસમાં અરજી કરેલી જે હાલ સુધી પડતર હતી અને તેઓ વારંવાર ત્યાં ધક્કા ખાતા હોય અને તેઓએ જઈ ત્યાંના કન્સર્ન ક્લાર્ક જે કોમ્પ્યુટર ઓપરેટર તરીકે ફરજ બજાવે છે તેઓને જઈને મળેલા અને તેમની જોડે એમની અરજી બાબતે પૂછપરછ કરી તો તેઓએ તેમને જણાવેલ કે જો આ નામ તમારા નામે ચડાવવું હોય તો પાંચ હજાર રૂપિયા લાગશે જેઓએ લાંચ ના આપ્યો હોય એસીબીનો સંપર્ક કરેલો અને તેઓ પાંચ હજાર રૂપિયાની લાંચ લેતા રેડન્ટ પકડાયેલા છે એ ગુનો રજિસ્ટર થઈ આગળની કાર્યવાહી હાથ ધરી